કલાડિયા શાખના શ્રી જીવાદાદાનો અખેડો.
કાલડિયા શાખના શ્રી જીવાદાદાનો. કલાડા નામના ગામમાં વનાજી દાદા કલાડિયા શાખના અસલના ગલડા થઈ ગયેલ છે. તેઓ પાવાની દેવીના ભક્ત હતા. કલાડા ગામથી કલાડિયા પરિવાર ફરતા ફરતા કાલાવડ પાસેના ગામ ખરેડી મુકામે આવીને વસી ગયા. બીજી એક પાંખી ગામ થાણા દેવડી, અમરનગર, તાલુકો ગોંડલ આવીને વસવાટ કર્યો. ખરેડીમાં ઠાકરશી દાદાના દીકરા મૂળા દાદા અને જીવા દાદા થયા. ધનબાઈ બેન દીકરી થયા. આમાં જીવા દાદા બડુકા અને હિંમતવાન હતા. તેમણે ગામના પસાયતા તરીકેની નોકરી સ્વીકારી. પસાયતા તરીકે તેમને ગામ અને સીમના રક્ષણની જવાબદારી હતી. જીવા દાદાને પોતાની કુળદેવી પર પૂરતો વિશ્વાસ હતો. ખરેડી ગામમાં લોકો જીવા દાદાને ખૂબ જ માન આપતા અને આદરથી બોલાવતા. એમ કહેવાય છે કે ખરેડીમાં ઠાકરશી દાદા માતાજી કરતા ઠાકરમાં વધુ આસ્થા રાખતા હતા. છતાંય જ્યારે પરિવારે માતાનો જગન આદર્યો ત્યારે તમામ પરિવાર માતાના નિવેદમાં હાજર હતા, પરંતુ ઠાકરશી દાદા ગામના ઠાકર ચોરે મંદિરે બેઠેલા હતા. પરંતુ જ્યારે અજાગત બલિદાનનું ટાણું થયું ત્યારે પાવાની દેવી ઠાકરશી દાદાના કાંઠે વસ્યા અને તેઓ ધૂણતા ધૂણતા ચોરેથી પોતાના કુળદેવીના મઢે આવ્યા અને માતાએ તેને મુખે અમલ લીધા. તેવામાં જીવા દાદાને કોઈએ આવીને સમાચાર આપ્યા કે ગામના સીમાડામાં લૂંટેરાઓ ત્રાટક્યા છે. તુરત જ જીવા દાદા ગામ સીમના રક્ષણ કાજે તલવાર અને ભાલો લઈને લૂંટારાઓનો સામનો કરવા તૈયાર થયા, પરંતુ માતાએ ત્યારે જવાની રજા આપી નહીં. આમ છતાં જીવા દાદાએ કહ્યું, આ ગામનું મેં લૂણ ખાધું છે, તેમજ પસાયતા તરીકે ગામ અને લોકો તથા તેના જાનમાલના રક્ષણની મારી ફરજ અને કર્તવ્ય છે. જે ભાગ્યમાં હશે તેમ થશે, પરંતુ હું બેસી રહું તો માડી મારી અને તારી લાજ જાય. માટે માડી મને રજા આપો અને તારું અને મારું નામ રહે તેમ કરજે. આમ બોલી માતાજીને પગે લાગીને જીવા દાદા ઘોડો પલાણીને મારતે ઘોડે નીકળી પડ્યા. જે તરફ લૂંટારાના સમાચાર હતા તે તરફ જતા તેમણે જોયું કે અમુક લૂંટારા ગામની ગાયોનું ધણ વાળીને જવાની તૈયારીમાં હતા. ગામમાં હાહાકાર મચી ગયો હતો. જીવા દાદાએ લૂંટારુઓને પડકાર કર્યો, ખબરદાર, ત્યાં જ થોભી જજો. એક પણ ગામની ચીજ વસ્તુ કે ગાયોને લઈ જતા પહેલા મારી સાથે ધીંગાણું કરવું પડશે.
લૂંટારાઓની સંખ્યા વધુ હતી અને સામે એકલવીર હતો. જીવા દાદાએ તેમની કુળદેવી પાવાની દેવી અને પોતાના દાદાનું સ્મરણ કર્યું અને પૂરા જનૂનપૂર્વક લૂંટારાઓ ઉપર તૂટી પડ્યા. કેટલાએ લૂંટારાના હાથ પગ કાપી નાખ્યા. ધીંગાણું મચી જતા ગામની ગાયો ગામમાં પાછી ફરી ગઈ અને લૂંટનો સામાન સીમ વગડામાં પડી રહ્યો. જીવા દાદાએ અડગ નિર્ધાર કરી લીધો હતો કે માડી, હું અત્યારે એકલ જીવો છું, પરંતુ હે મારા પૂર્વજો, હે મારી પાવાની દેવી, હું ખપી ભલે જાઉં, પરંતુ મારા ગામને લૂંટાવા ન દઉં તેવી શક્તિ મને આપજો. આ બાજુ ઘેર બેન ધનબાઈ માતાજી આગળ પોકાર કરવા લાગ્યા, માડી, મારો ભાઈ એકલો ગામ અને ગાયોની વારે ગયો છે, માડી તેને વિજયી બનાવજે. રણમેદાનમાં જીવા દાદાએ કેટલાય લૂંટારાને કાપી નાખ્યા, પરંતુ આખરમાં લૂંટારાઓ એક સાથે મળીને જીવા દાદાને ઘેરી લીધા. ત્યારે લડતા લડતા જીવા દાદાનું મસ્તક રણમેદાનમાં ખરેડીની સીમમાં પડ્યું, પરંતુ માતાજીના વિશ્વાસુ એવા જીવા દાદાના ધડની છાતીએ જાણે દિવ્ય ચક્ષુ આવી ગયા અને વધારે જનૂનપૂર્વક ધડ લડવા લાગ્યું. લૂંટારાઓમાં નાશભાગ મચી ગઈ. ત્યારે કોઈએ કહ્યું કે આ શુરાતનને સમાવવા માટે ધડ ઉપર ગળીવાળો દોરો નાખો તો જ તે શાંત થશે. ત્યારે ગળીવાળો દોરો ત્રાગ જીવા દાદાના ધડ પર નાખતા ધડ ત્યાં જ રોકાઈ ગયું અને શુરાતન સમી ગયું. બચેલ લૂંટારાઓ નાસી ગયા. ડુંગર આગળ ધડ પડી ગયું. આવા સમયે કહેવાયું છે કે ધડ ધીંગાણે જેના મસ્તક મસાણે, એવો પાળિયો થઈને પૂજાઉં, ઘડવૈયા મારે ઠાકોરજી નથી થાવું. આ રીતે જીવા દાદાએ ગામના જાનમાલના રક્ષણ કાજે પોતાના દેહનું બલિદાન દીધું. હાલમાં ગામ ખરેડીની સીમમાં જીવા દાદાના મસ્તકનું સ્થાનક અને તેનો પાળિયો મોજૂદ છે. કલાડિયા શાખમાં લગ્ન કરીને છેડાછેડી છોડવા તેમજ નમન કરવા ત્યાં જાય છે. જીવા દાદાના બહેન ધનબાઈની કહાની પણ ગવાય છે. એક સમયે ખરેડીમાં વસતા કલાડિયા પરિવારના લોકો વાડા વાવવાના કામ અંગે બહાર ગયેલ હતા. તે વખતે ફળિયામાં ધનબાઈ બેન એકલા હાજર હતા. અચાનક કૂબામાં આગ લાગતા કૂબામાં રહેલ માતાજીના ભારત કંડી સુધી આગ દેખાતા બેન ધનબાઈએ માતાના ભારતને બથ ભરી બહાર કાઢેલ, પરંતુ તે સમય દરમિયાન આગે ધનબાઈને ઝપટમાં લઈ લીધેલ હતા. બાપની દેવીનો ભારત તો બેને બચાવી લીધો, પરંતુ ધનબાઈએ પોતાના જીવનું બલિદાન આપ્યું. હાલ કલાડિયા શાખના લોકો ધનબાઈ બેનનો પણ પૂજાપો કરે છે. બોલો જીવા દાદાની જય.
આપણા દેવી દાદા અને આપણી માતાજીઓ માટે છે. અને છતાંય આના સિવાય વધારાની વાત કરીએ તો આપણા બધા ભાઈઓએ, બહેનોએ શિક્ષિત બનવું જોઈએ. એના માટે મારો એક જ શબ્દ છે, શિક્ષિત બનો, સમૃદ્ધ બનો. આભાર.